નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા 2024ના રિઝલ્ટ બાબતે અગત્યના આજના ન્યૂઝ રિપોર્ટ આપણને મળી રહ્યા છે કે ધોરણ 10નું રિઝલ્ટ ક્યારે આવશે, ધોરણ 12 સામાન્ય પ્રવાહનું ક્યારે આવશે અને ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ ક્યારે આવશે. ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ પહેલાં આવશે, એના પછી ધોરણ 10નું આવશે અને છેલ્લે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું આવશે. સંપૂર્ણ સંભવિત જે 100% તારીખ કહી શકાય એ ફાઇનલ તારીખ આપણને મળી ગઈ છે. આ આજનો ન્યૂઝ રિપોર્ટ છે, તો ફટાફટ આપણે ન્યૂઝ રિપોર્ટ ઉપર નજર દોડાવીએ અને સાથે સાથે કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા છે અને ગઈ સાલ 2023માં કયા વર્ષ દિવસે રિઝલ્ટ આવ્યું હતું એની પણ આપણે જાણકારી મેળવીશું. તો તમે બધા જ જાણો છો કે દર વર્ષ કરતો આ વખતે 3 ગણો સ્ટાફ કામે લગાડેલો છે, એટલે કે દર વર્ષે જે સ્ટાફ કામગીરી કરતો એના કરતા 3 ગણો કામ લગાડેલો છે. અને આ વર્ષે બોર્ડના પરીક્ષાના પરિણામ એપ્રિલના બીજા સપ્તાહથી આવવા લાગશે, એટલે કે એપ્રિલ મહિનો જેવો બેસે એના પછી બીજું અઠવાડિયું જે શરૂ થાય છે ત્યારથી લઈ અને એપ્રિલના અંત સુધીમાં ધોરણ 10થી લઈ અને ધોરણ 12 આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ તમામના રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો આજનો આ ન્યૂઝ રિપોર્ટ છે, તમે જોઈ શકો છો. અને આ કામગીરી કરવા માટે લગભગ 15,000 જેટલા શિક્ષકો આ કામગીરીમાં રોકાયેલા છે. ડેટા એન્ટ્રી કરવાનું પણ કેન્દ્રો વધારી દીધા છે અને જેથી જેમ બને એમ ઝડપથી આ બધી જ પ્રોસેસ શરૂ થઈ ગઈ છે, બરાબર. અને હવે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જોવા જઈએ તો એપ્રિલના બીજા સપ્તાહમાં જાહેર કરી શકે છે. સૌ પ્રથમ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવશે, એટલે કે ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ પહેલું આવવાનું છે, જે એપ્રિલ મહિનાના બીજા સપ્તાહની અંદર જાહેર કરવાનું છે. એટલે કે એપ્રિલ મહિનો બેસે એના પછી બીજો જે અઠવાડિયું આવે છે તેની અંદર સોમથી ગુરુવારના દિવસે બીજા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે. એના પછી જોવા જઈએ તો ધોરણ 10નું જે રિઝલ્ટ છે એ ધોરણ 10નું રિઝલ્ટ આવવાનું છે અને ધોરણ 10નું જે રિઝલ્ટ છે એ એપ્રિલ મહિનાના ચોથા અઠવાડિયામાં આવી શકે છે અને એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આર્ટ્સ અને કોમર્સનું આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને પ્રથમ વખત ત્રણેય પરીક્ષા પરિણામો એકાદ મહિનો વહેલા આવશે અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એપ્રિલના બીજા સપ્તાહમાં, જ્યારે ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ એપ્રિલના અંત સુધીમાં 100% જાહેર થઈ શકે છે. અને ધોરણ 10ના 60% પેપરો ચકાસી ગયા છે, જ્યારે ધોરણ 12ની ઉતરવાઈ જે છે એની ડેટા એન્ટ્રી થવા લાગી છે. ધોરણ 12 સાયન્સની તો ડેટા એન્ટ્રીની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. એટલે આ અગત્યની અપડેટ હતી. હવે આપણે 2023ની વાત કરીએ તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 2 મેના રોજ જાહેર થયું હતું. એના પછી આપણે જોવા જઈએ તો અને 65.58% જેટલું આવ્યું હતું. જ્યારે ધોરણ 12 નું પરિણામ 25 મેના રોજ, ધોરણ 12નું પરિણામ 25 મેના રોજ જાહેર થયું હતું સામાન્ય પ્રવાહનું પરિણામ. અને જે એના પછી ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરીએ તો એ 31 મેના રોજ જાહેર થયું હતું અને જે 73.27% જેટલું રિઝલ્ટ આવ્યું હતું. અને આ વખતે તો રિઝલ્ટ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ છે જે 80%ની આજુબાજુ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.
દરેક ધોરણ 10નું પણ જે રિઝલ્ટ છે એ 69% હતું, એની જગ્યાએ અત્યારે પણ 78%ની આજુબાજુ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જે શિક્ષકો પેપર જોવા જાય છે એના આધારે હું કહી શકું છું વિદ્યાર્થી મિત્રો. તો રિઝલ્ટ માટે હવે ચિંતા છોડો, અલગ અલગ વીડિયો જોવાના પણ બંધ કરી નાખો, કારણ કે તમને પરફેક્ટ માહિતી મળી ગઈ છે કે આ જ સમયે તમારું પરિણામ આવવાનું છે, બરાબર? તો આ ખાસ યાદ રાખજો, એપ્રિલ મહિનાના બીજા સપ્તાહથી લઈ બીજા સપ્તાહમાં ધોરણ 12નું આવશે વિજ્ઞાન પ્રવાહનું, એના પછી ધોરણ 10નું આવશે અને એના પછી ધોરણ 12 સામાન્ય પ્રવાહનું એપ્રિલના અંત સુધીમાં આ પૂરેપૂરી શક્યતા રહેલી છે કે જાહેર થઈ જશે, બરાબર?